નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, અત્યારની પરિસ્થિતિએ જે આપણા મગફળી અને કપાસના જે પાકો છે એની અંદર કેવા પ્રકારના ફૂગનાશકોની અત્યારે જરૂરિયાત છે, કેવા પ્રકારના પ્રશ્નો આવી રહ્યા છે અને કેવા કેવા પ્રકારના ફૂગનાશક જો વાપરવાથી આપણને ખાસ કરીને મગફળીની અંદર જો વાત કરીએ તો ટીક્કા અને ગેરુની અંદર મોટામાં મોટા પરિણામો મળી રહ્યા છે. અને ટીક્કા અને ગેરુનું જો આપણે સોલ્યુશન ન લાવીએ, છંટકાવ ન કરીએ, એને જો ગેરુને ઊભો રાખવામાં ન આવે તો કેવા પ્રકારની આપણે નુકસાની આપણા પાકની અંદર, ખાસ કરીને મગફળીના પાકની અંદર થતી હોય છે એની વાત કરવાની છે. અને કપાસની અંદર આ વરસાદ પછી, એટલે કે આજે જ્યારે આપણે તારીખ 10/9 અને 2025એ આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે કપાસની પરિસ્થિતિ પ્રમાણે કપાસ પીળો પડવો, પાન ખરી જવું અથવા તો અમુક જે છે ન્યુટ્રિશનની ઉણપ આવવી અને જે અત્યારે મોટો રાઉન્ડ જે વરસાદનો ગયો છે ક્યાંય ને ક્યાંય એના પછી જે પરિસ્થિતિ કપાસની અંદર પણ છે તો એમના માટે પણ કેવા પ્રકારના ફૂગનાશકો વાપરવા જોઈએ એની આજના વિડીયોની અંદર આપણે જે વાત કરવાની છે. એ પહેલાં આપણી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આપણા વિડીયોને લાઇક આપી દેજો અને જે આપણો વીડિયો છે એ અન્ય ગ્રુપોની અંદર પણ તમે શેર કરી દેજો, જેથી કરીને આપણા ખેડૂત મિત્રોને પણ અન્યને લોકોને પણ આ જે છે માહિતી છે એનો ઉપયોગ આવતો રહે. ખેડૂત મિત્રો, આજે વાત કરવાની છે પહેલાં સૌપ્રથમ તો આપણે મગફળીના પાકની. તો મગફળીના પાકની અંદર અત્યારે જ્યારે મગફળી જે છે 80 દિવસથી 100 દિવસ આસપાસની મગફળીઓ થઈ છે, એ આગતરું વાવેતર કરેલું હોય તો પણ ભલે અને વાવણીની હોય તો પણ ભલે, તો જ્યારે અત્યારે મોટામાં મોટો એની અંદર પ્રશ્ન આવ્યો છે ટીકા અને ગેરુનો, તો આ જે બંને ફૂગ છે એ ખૂબ જ અઘરી ફૂગ છે અને ક્યાંય ને ક્યાંય સીધો જ ઉત્પાદન ઉપર કાપ આવતી આ ફૂગ છે. કારણ કે જે પાનની અંદર ઉપરના પાનની અંદર ટપકા પડવા અથવા તો લાલ કલરનો આખો આપણો ઘેરો થઈ જવો, એટલે કે ગેરું લાગી જવો, એનાથી પાનની અંદર આપણો જે છે ખોરાક બનતો હોય છે, ખોરાક બનતો બંધ થઈ જાય છે, જેથી કરીને આપણા દોડવા સુધી આપણો જે ખોરાક હોય છે એ પહોંચવાનું બંધ થઈ જાય છે. એટલે દાણાનો વિકાસ થવો, દોડવાનો વિકાસ થવો, નવી ફૂટ થવી અથવા તો નવો કાંઈ પણ આ અંદર જે આપણે દોડવાની અંદર જે આપણે માલ બનવો જોઈએ, દાણો બનવો જોઈએ, જેની ચમક આવવી જોઈએ, વજન આવવો જોઈએ, એ ક્વોલિટી થતી નથી. પરિણામે આપણો મોટામાં મોટો ઉત્પાદન ઉપર કાપ આવતો હોય છે. જો અને ટીકા અને ગેરું આવી ગયેલો હોય, ક્યાંય ને ક્યાંય મોટા પ્રશ્નો આવે છે, અમારા સુધી પ્રશ્નો આવે છે, અમારા સુધી વોટ્સએપ દ્વારા માહિતી આવે છે અને જ્યારે અમારા એગ્રોની રૂબરૂ મુલાકાતે જ્યારે ખેડૂતો આવતા હોય છે ત્યારે ક્યાંય ને ક્યાંય મગફળીના છોડ લઈને આવે છે, તો એની અંદર મોટામાં મોટો પ્રશ્ન ટીકા અને ગેરુનો આવતો હોય છે. તો આજના વિડીયોની અંદર એટલા માટે આપણે માહિતી આપવાનો પ્રયત્ન કરીએ છીએ કે ક્યાંય ને ક્યાંય જો ખેડૂત મિત્રોને આવો પ્રશ્ન હોય તો એની જે છે ટ્રીટમેન્ટ લઈ શકે. સૌ પ્રથમ આપણે વાત કરવી છે એ પ્રોડક્ટ છે બીએસએફનું પ્રાયક્ષર. બહુ પ્રચલિત બ્રાન્ડ છે, બધા જ ખેડૂતો જાણીતી બ્રાન્ડ છે, બધા જ ખેડૂતો આમને જાણે છે.
પ્રતિ પંપ 12 ml નાખી અને ઘાટો સ્પ્રે કરવામાં આવે તો ટીકા અને ગેરુની અંદર ખાસ આના પરિણામો મળતા હોય છે. આનો એડવાન્સ પણ આપણે જે છે સ્પ્રે લઈ લેવો જોઈએ. ખાસ કરીને આના જો બે સ્પ્રે આવી ગયા હોય તો ટીકા અને ગેરુની અંદર જો આપણને ખૂબ જ મોટી રાહત મળતી હોય છે. આ બ્રાન્ડ છે એ પ્રચલિત છે, બીએસએફ કંપની છે. પ્રાયોક્સર પ્રતિ પંપ 12 ml નાખી અને એક વીઘા દીઠ 3થી 4 પંપ કરવામાં આવે તો ખૂબ જ સારા પરિણામો મળતા હોય છે. હવે આ પ્રોડક્ટ ન વાપરવી હોય તો એ છે વિલોવુડ કંપનીનું ત્યાર પછીનું જે તુફેક્સ, જેની અંદર ત્રણ ટેકનિકલો આવી જાય છે. આની અંદર પણ ટીકા અને ગેરુની અંદર ખૂબ જ સારા પરિણામો મળેલા છે. ક્યાંય ને ક્યાંય જે પરિણામો મળેલા હોય છે એમની અમે અહીંયાથી જાહેરાત કરતા હોય છે, ભલામણ કરતા હોઈએ છીએ. ક્યાંય ને ક્યાંય આ તુફેક્સ જે છે પ્રોડક્ટ છે વિલોવુડ કંપનીની, એ ક્યાંય ને ક્યાંય ગેરું આવી ગયેલો છે એને પણ અટકાવી દીધેલાના પરિણામો મળેલા છે. ખેડૂત મિત્રો, આને પણ પ્રતિ પંપ 25 ml રાખી અને 3થી 4 પંપ વીઘા દીઠ જો કરવામાં ઘાટો સ્પ્રે કરવામાં આવે તો ખૂબ સારા પરિણામો મળતા હોય છે. આ પછીની જે પ્રોડક્ટ છે એ ખેડૂત મિત્રો છે બાયરનું નેટિવો. આની અંદર પણ બે ટેકનિકલ આવે છે અને ખૂબ સારા ટેકનિકલ આવે છે. આ પણ ખૂબ પ્રચલિત બ્રાન્ડ છે. નેટિવોને પણ પ્રતિ પંપ 10 ગ્રામ રાખી અને જો છંટકાવ કરી દેવામાં આવે તો ખૂબ સારા પરિણામો મળતા હોય છે. ટીકા અને ગેરુની અંદર ખાસ ખેડૂત મિત્રો, જો આપણે એડવાન્સ જે આપણે સ્પ્રે કરતા હોઈએ છીએ એની અંદર વધારે પરિણામો મળતા હોય છે. આવી ગયા પછી આપણો ખર્ચ પણ વધતો હોય છે અને 100% પરિણામ પણ આપણે લઈ શકતા નથી હોતા. પણ ખેડૂત મિત્રો, જો આપણે આવેલો ન હોય ટીકા અને ગેરું અથવા તો શરૂઆત હોય તો ખાસ અત્યારે સ્પ્રે લઈ લેવો જરૂરી છે. ત્યાર પછીની વાત છે મગફળીની અંદર, એ છે આપણે સફેદ સારીની વાત છે. જો બહુ મોટો પ્રશ્ન નથી પણ સાથે આપણે વાપરવું હોય તો એમની સાથે જે છે વિલોવુડ કંપનીનું વેલેક્સ્ટ્રા પ્રતિ પંપ 40 ml રાખી અને ખૂબ સારા પરિણામો આના મેળવી શકીએ છીએ. જો સફેદ સારીનો સફેદ ફૂગનો પ્રશ્ન હોય તો આનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. આની અંદર હેક્ઝાકોનાઝોલ અને વેલિડામાઇસિન આવી જાય છે અને એન્ટીબાયોટિક પ્રોડક્ટ છે, એટલે અત્યારના જે સ્ટેજની અંદર અન્ય ફૂગોની અંદર પણ ખૂબ સારા પરિણામો મળતા હોય છે. અને ખેડૂત મિત્રો, ખાસ આપણે કપાસની અંદર જે વાત હતી તો અત્યારે કપાસની અંદર પણ વેલેક્સ્ટ્રા પ્રતિ પંપ જો 40 ml લેખે રાખી અને છંટકાવ કરશું તો ખૂબ સારા પરિણામો મળતા હોય છે. એટલે આ મગફળીની અંદર, સફેદ સારીની અંદર અને કપાસની અંદર કોઈ પણ ફૂગની અંદર અત્યારે એડવાન્સની અંદર જે છે વેલેક્સ્ટ્રા પ્રોડક્ટ જે છે એ વાપરવા માટેની ખૂબ ભલામણ અમે અહીંયાથી કરીએ છીએ. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય કપાસ અને સિંગ બંનેની અંદર હાલતી પ્રોડક્ટ છે, એન્ટીબાયોટિક પ્રોડક્ટ છે, એટલે ખૂબ જ સારા પરિણામો આના મળતા હોય છે. અને જો સફેદ સારી મગફળીની અંદર આવી ગઈ હોય ખેડૂત મિત્રો, તો જે છે વિલોવુડ કંપનીનું my will, આને પ્રતિ પંપ 15 ગ્રામ રાખી અને જો ઘાટો સ્પ્રે કરવામાં આવે તો ખૂબ સારા પરિણામો સફેદ સારીની અંદર મળતા હોય છે. પણ જો સફેદ સારોડી આપણને દેખાતી હોય તો જ આનો ઉપયોગ કરવાનો છે, નહીતર આપણે ટીકા ગેરુ માટેની જે પ્રોડક્ટો અહીંયાથી ભલામણ કરી એમનો જ આપણે ઉપયોગ કરવાનો છે. ખેડૂત મિત્રો, અત્યારે આ વાપરવાનો સમય એટલા માટે છે કે ક્યાંય ને ક્યાંય આપણે આગળ વાત કરી એમ કે ભાઈ જે ક્યાંય ને ક્યાંય ખોરાક પાનની અંદર બનવો જોઈએ એ ઓછો બને છે, એટલે દોડવાનો વિકાસ અટકી જાય છે અને ક્યાંય ને ક્યાંય પાન ખરી જતા હોવાથી કાચું વણાઈ જવાનું, કાચો પાક વહેલો પાક પડી જવાના પણ પ્રશ્નો મગફળીની અંદર આવતા હોય છે. એટલે ખેડૂત મિત્રો, ખાસ અત્યારે ટીકા અને ગેરુનો પ્રોડક્ટ આપણે વાપરવી જરૂરી છે. ઘણી બધી અન્ય પ્રોડક્ટો પણ માર્કેટની અંદર અવેલેબલ છે જે ટીકા અને ગેરુ માટે ખૂબ અસરકારકતા છે, એમનો પણ તમે ઉપયોગ કરી શકો છો. પણ અમે અહીંયાથી જે ભલામણો કરીએ છીએ એના ક્યાંય ને ક્યાંય અમને જે રિઝલ્ટો મળેલા હોય છે એટલા માટે અમે ભલામણ કરતા હોઈએ છીએ. ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. ફરી એકવાર આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આપણા વિડીયોને જે છે લાઇક આપી દેજો. અને આપણી પેઢીનું નામ છે, આપણી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિતલ, તાલુકો જિલ્લો અમરેલી. ક્યાંય ને ક્યાંય અમારો મોબાઈલ નંબર છે 99259 05742. અમારા વિડીયોની અંદર પણ અમારો મોબાઈલ નંબર આપેલો હોય છે. જો કાંઈ પ્રશ્ન હોય તો અમે કોલ કરી પણ પૂછી શકો છો અથવા વોટ્સએપ દ્વારા પણ તમે માહિતી મેસેજ કરીને લઈ શકો છો. આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.